તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું છું પીઠ બજારમાં, જેમ કે રવાડીનો મેળો સ્ટાર્ટ થવાનો છે એટલે તે જોવા જઉં હું કે પછી કેટલું શોમન આવ્યું છે રવાડીના મેળામાં એમ. જેમ કે મેળો તો લગભગ 19 તારીખે સ્ટાર્ટ થવાનો એવું લાગે, પણ હમણાં બધી તૈયારી ચાલુ છે એટલે હું પછી તમને તો જઈને બતાડું કે હું શોમન આવ્યું છે કે થી આવ્યું કે ચીચમ માહોલ છે. હમણાં તો હું રસ્તામાં ઊભો હું અને આ રહી આપણી ગાડી. તો અહીં જઈએ હમણાં પીઠ બજારમાં, પછી તો જઈને તમને બતાડું. એટલે હે ને વિડીયો પૂરો જોજો. દોસ્તો, હમણાં પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાઈ દીધું, ગાડીમાં પેટ્રોલ મટી ગયું એટલે. અને અમે જઈએ હે પીઠ પણ થોડાક થોડાક સિટી છે, લગભગ 2 કિલોમીટર સિટી. તો અહીંયા મેળામાં પણ હોય તો ધનાધન કોમ ચાલી રહ્યું છે, બરાબર બધું ફિટિંગ ફિટિંગ થાય મેળામાં. આ સડગોળની, મોટના કુવાની, જાદુગરની, હાદુગરની બધું ફિટિંગ ચાલી રહ્યું. હા, આ જો આ બાજુ હજી 19 તારીખ સ્ટાર્ટ થવાનો મેળો એટલે હમણાં બરાબર કોમ ચાલુ. આ બધું ફિટિંગ કરવાનું, માલ બધો ઉતારી દીધો પણ આજે ફિટિંગ કરવાનું કોમ ચાલુ. કોમ જ અડધું બાકી છે, અડધું પૂરું થઈ ગયું ને અડધું બાકી છે. હજી બધું ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. આ વર્ષે ફૂલ જબરજસ્ત મેળો ભરાવાનો એવું લાગે, જેમ કે શોમન તગડું આવ્યું, ડેન્જર મેળો ભરાવાનો એવું લાગે. આને આ દોતરું, આ બે દોતરો, પેલું 1 લાખ તો પણ આ વખતે બે લગાવે. તો દોસ્તો, આ શોમન તો હજી ઓમ જ બોયસ પડ્યું, જેમ કે આ ને આ બધું લગાવવાનું સ્ટાર્ટ હશે કે માણસ અડેલા છે બરાબર. હજી 2 દિન બાકી મેળો ચાલુ થવાના, એટલે હમણાં બધું ધીરે ધીરે ફિટિંગ ચાલુ. અડધું ફિટિંગ શું હે, આ તો બ્લા બ્લા ઊભા કર્યા અને માણસ કોમ કરવાનું ચાલુ છે. તો ચલો, મેળો ચાલુ થાય તાણે બતાડ્યું. હમણાં તો આને આ સેવા બરોબર ચાલુ કરી દીધું હે સડગોળ. આ પેલા ડમચી કરીને જ દસડ આવી.
ડાયરેક્ટ લગાવેલું ને કે ક્રેન. પેલું બેઠા હે રાહ, પેલું દરજા રસ્તો બેઠા હે. જવા દો જવા દો ફટાફટ. તો દોસ્તો, વહરાત આવે ઉઠી ગયું એટલે અમે જઈએ છે ઘેર, કેમ કે હોય તો બરાબર કોમ ચાલુ હોય ને વહરાત આવી ગયો કે તો હાલત ખરાબ હે પાછી હોણોની. જેમ કે વહરાત આવી ગયો તો આ બધા સડકોડ સડકોડ બધું કોઈ જતું પડે, જેમ કે ભાઈ બધું ઢીલું થઈ જાય, કચ્ચી કિચડ. હમણાં તો બરોબર ચાલુ હોય પણ વહરાત આવી ગયો કે તો દશા બગડી ગયેલી હોણાની, આ બધી મહેનત ફેલ થઈ જવાની. તો આ વહરાત એક પાંચ આવે એવું થઈ ગયું, થઈ ગયો હોય. એક તો ડાન્સ, બ્રેક ડાન્સ, આ કહેવાય બ્રેક ડાન્સ. અને આ રેલ. તો દોસ્તો, મેળો તો હમણાં તો 2 દિન બાકી હજી સ્ટાર્ટ થવાનો અને મેળો તમને બીજા વ્લોગમાં જોવા મળે, જેમ કે હમણાં તો બધું કોમ ચાલુ હોય સ્ટાર્ટ થવાનું, જેમ કે હજી 2 દિન બાકી એટલી હજી તો માણસ લાગેલા છે, બધું ફિટિંગ કરી ટ્રક ભરી ભરીને માલ ઉતાર્યો. એટલે આખો મેળો તો તમને બીજા વ્લોગમાં જોવા.